ગુજરાતનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી દેશ વિદેશમાં વિખ્યાત છે. માં જગત જનની જગદંબાનું આ શક્તિપીઠ અંબાજી મંદિર ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખ ધરાવે છે. કરોડો લોકોની આસ્થાનું કેન્દ્ર ગણાતું માં જગદંબાના મંદિરમાં માતાજીના દર્શને દૂર દૂરથી માઈ ભક્તો દરરોજ હજારોની સંખ્યામાં આવે છે. વર્ષ દરમિયાન અનેકો વાર સૂર્યોદય અને સૂર્યાસ્તના સમયમાં ઋતુ પ્રમાણે ફેરફાર થવાથી અને અંબાજી માતા મંદિરમાં યાત્રાળુઓની સગવડતા ખાતર માતાજીના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવતો હોય છે. આવતીકાલે આસો સુદ એકમ ગુરુવાર તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજથી માતાજીની આરતી તથા દર્શનનો સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. અંબાજી મંદિરમાં આવતીકાલે ઘટસ્થાપન આસો સુદ એકમ ગુરુવારના સવારે અગિયારથી બાર કલાકે કરવામાં આવનાર છે. તો આવતીકાલથી અંબાજી મંદિરના સમયમાં ફેરફાર કે જેમાં આરતી સવારે સાડા સાતથી આઠ, દર્શન સવારે આઠથી સાડા અગિયાર, રાજભોગ બપોરે બાર કલાકે, દર્શન બપોરે સાડા બારથી ચાર ને પંદર કલાકે, આરતી સાંજે સાડા છ થી સાત, દર્શન સાંજે સાતથી નવનો સમય રહેશે. આસો સુદ આઠમ તારીખ અગિયાર ઓક્ટોબરના રોજ આરતીનો સમય સવારે છ કલાકનો રહેશે. તો ઉત્થાપન આસો સુદ આઠમ શુક્રવાર તારીખ અગિયાર ઓક્ટોબર સવારે દસ કલાકે થશે. આસો સુદ વિજયાદશમીનું સમી પૂજન તારીખ બાર ઓક્ટોબરે સાંજે પાંચ કલાકે, તો દૂધ પૌવાનો ભોગ તારીખ સોળ ઓક્ટોબર બુધવારના રોજ રાત્રે બાર કલાકે કપૂર આરતી કરવામાં આવશે. આસો સુદ પૂનમ તારીખ સત્તર ઓક્ટોબરના રોજ આરતીનો સમય સવારે છ કલાકે રહેશે. જે બાદ તારીખ અઢાર ઓક્ટોબરથી અંબાજી મંદિરમાં દર્શન તથા આરતીનો સમય રાબેતા મુજબ રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.